નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ પર. શું આપ સરકારી અધિકારી કે કર્મચારી છો અને શું આપનું પગારનું ખાતું એટલે કે salary account state bank of ઇન્ડિયામાં છે? જો આપનો જવાબ હા હોય તો આ વિડિયો ખાસ આપના માટે છે, કારણ કે આજે આપને એક એવી સ્કીમ વિશે જાણકારી આપવાની છે જેમાં આપ ખૂબ જ નજીવા પ્રીમિયમમાં, એમ કહી શકાય કે આપના કુટુંબના એક વખતના હોટલમાં જમવાના ખર્ચ કરતાં પણ ઓછા રૂપિયામાં લાખો રૂપિયાની મેડિકલ પોલિસી મેળવી શકો છો. જો આપનું salary account state bank of ઇન્ડિયામાં ન હોય તો ખાતું ખોલાવ્યા બાદ આ લાભ લઈ શકો છો. આજના વિડીયોમાં આપણે એસબીઆઈ અને બજાજ આલિયન્ઝના સંયુક્ત ઉપક્રમે મળતા હેલ્થ ઇન્સ્યોરન્સ ટોપઅપ પ્લાન વિશે વાત કરીશું. આ પ્લાન શું છે અને કેમ દરેક સરકારી કર્મચારીએ આ લેવો જોઈએ, ચાલો જાણીએ આજના વિડીયોમાં. જો આપને આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરો અને આપના સાથી કર્મચારી મિત્રો સાથે શેર કરો. આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ટોપ અપ પ્લાન છે શું, એ વિશે સાવ સરળ ભાષામાં ફટાફટ સમજીએ. મોબાઈલમાં મેઇન બેલેન્સ પૂરું થઈ જાય ત્યારે જેમ આપણે નાનું રિચાર્જ કરાવીએ છીએ, તેમ આ પણ કંઈક એવું જ છે. ધારો કે આપની પાસે સરકાર તરફથી મળતું અથવા આપે લીધેલી પોલિસીનું પાંચ લાખ રૂપિયાનું મેડિકલ કવર એટલે કે બેઝ પોલિસી છે. હવે કલ્પના કરો કે કુટુંબના સભ્યોમાંથી કોઈને મોટી બીમારી આવી અને હોસ્પિટલનું બિલ અગિયાર લાખ રૂપિયા થયું. અહીં મુશ્કેલી એ થશે કે આપની મૂળ પોલિસીની કંપની તો ફક્ત પાંચ લાખ જ ચૂકવશે, બાકીના છ લાખ રૂપિયા આપે આપના ખિસ્સામાંથી અથવા બચતમાંથી આપવા પડશે. બસ, અહીં કામ આવે છે આ ટોપ અપ પ્લાન. જો ટોપ અપ પ્લાન હશે તો ઉપરના છ લાખ રૂપિયા આ પ્લાનમાંથી ચૂકવાઈ જશે. ટૂંકમાં, જ્યારે મૂળ પોલિસીની લિમિટ પૂરી થઈ જાય ત્યારે જે પ્લાન મદદે આવે તેને ટોપ અપ પ્લાન કહેવાય.
હવે સવાલ એ થાય કે આપણી પાસે મેડિકલ પોલિસી છે જ, તો પછી આ વધારાના પ્રીમિયમનો ખર્ચ શું કામ કરવો? તો મિત્રો, આ પ્લાન લેવા માટેના મુખ્ય ત્રણ કારણો છે. પ્રથમ કારણ છે આસમાને પહોંચેલા હોસ્પિટલના ખર્ચા. આપણે સૌ જાણીએ છીએ કે આજે મેડિકલ મોંઘવારી, મેડિકલ ઇન્ફ્લેશન કેટલી વધી ગઈ છે. એક નાનકડી સર્જરીનો ખર્ચ પણ લાખોમાં થાય છે. કોરોના પછી આપણે જોયું છે કે દસ પંદર લાખનું બિલ બનતા વાર નથી લાગતી. આવા સમયે આપણી ત્રણ કે પાંચ લાખની વીમા પોલિસી ટૂંકી પડે છે. બીજું કારણ છે બચતનું ધોવાણ અટકાવવા. એક મધ્યમવર્ગીય પરિવાર તરીકે આપણે આખી જિંદગી મહેનત કરીને જે બચત કરી હોય તે હોસ્પિટલના એક જ બિલમાં સાફ થઈ શકે છે. જો આપણી પાસે મોટું કવર હોય તો તમારી બચત સુરક્ષિત રહે છે. ત્રીજું કારણ છે ખૂબ જ ઓછું પ્રીમિયમ, લો પ્રીમિયમ.
આ સૌથી મહત્વનો મુદ્દો છે. જો આપણે ચાર સભ્યો માટે ત્રીસ લાખની નવી હેલ્થ પોલિસી લેશું તો તેનું પ્રીમિયમ પાંત્રીસથી પંચાવન હજાર રૂપિયા થશે, પરંતુ એસબીઆઈ ખાતાધારકો માટે આ ટોપઅપ પ્લાન બહુ જ સસ્તો છે. આટલા ઓછા ખર્ચે આટલી મોટી સુરક્ષા બીજે ક્યાંય મળવી મુશ્કેલ છે. તો મિત્રો, આ હતી પ્રાથમિક સમજણ. આ પ્લાન લેવાની ઓનલાઈન પ્રોસેસ શું છે અને રિક્વેસ્ટ ફોર્મ કેવી રીતે ભરવું તે અંગે લાઈવ ડેમો વિડીયો દ્વારા તેની જાણકારી મેળવીશું. આ પ્રક્રિયા વખતે કોઈ ભૂલ ન થાય તે માટે સૌપ્રથમ આ વિડીયો પૂરો જોઈ લેવા વિનંતી છે, ત્યારબાદ જ ઓનલાઈન પ્રોસેસ કરવા વિનંતી છે. ડેમો શરૂ કરીએ ત્યાર પહેલા એક આપને ઉપયોગી થાય એવી વાત કહેવી છે. આપ સરકારી અધિકારી કે કર્મચારી છો એટલે આપના રોજબરોજના કામમાં સરકારી ઠરાવો અને પરિપત્રોની જરૂર રહેતી જ હશે. તેના માટે આપણે એસઓ ફાઇલ કે જે તે વિભાગની વેબસાઇટમાં જઈને ઠરાવ કે પરિપત્ર મહા મહેનતે શોધીએ છીએ. તો આપના માટે એક સારા સમાચાર છે કે સેવા વિષયક અને નાણાકીય બાબતો અંગેના વિષયવાર ઠરાવો ફક્ત એક જ જગ્યાએથી મળી રહે એવી એક વેબસાઇટ છે. તેનું નામ છે જી આર પોર્ટલ. આપ ગૂગલમાં સર્ચ કરીને આ વેબસાઇટ જોઈ શકો છો. હાલમાં તેમાં મફત મેમ્બરશિપ મળે છે. આ મેમ્બરશિપ લઈ લેશો એટલે એસઓ ફાઇલ આપના મોબાઈલમાં આવી જશે. ચાલો મૂળ વાત પર આવીએ. તો હેલ્થ ઇન્સ્યોરન્સ ટોપઅપ પ્લાનનું રિક્વેસ્ટ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરો. ક્લિક કરશો એટલે બજાજ જનરલ ઇન્સ્યોરન્સનો હેલ્થ પોર્ટલ ખુલશે, જેમાં કસ્ટમર ઇન્ફોર્મેશન ભરવાથી ચાલુ કરવાનું છે. મિત્રો, આ ડિટેલ ભરતી વખતે બધી ડિટેલ્સ કેપિટલ લેટરમાં ભરો તો સારું રહેશે. સૌપ્રથમ તેમાં જેન્ડર સિલેક્ટ કરવાનું છે. કર્મચારી જો પુરુષ હોય તો મેલ અને સ્ત્રી હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ કસ્ટમર નેમમાં કર્મચારીનું નામ લખવાનું છે. પછી લાગુ પડતું ટાઇટલ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જન્મ તારીખ કેલેન્ડરમાંથી સિલેક્ટ કરવાની છે. પછી આપનું ઈમેલ આઈડી નાખવાનું છે. ત્યાર પછી આપનો મોબાઈલ નંબર નાખવાનો છે. ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે, એટલે તેમાં ભૂલ ન થાય તે ખાસ ધ્યાન રાખશો. ત્યારબાદ આપના એસબીઆઈના સેલરી એકાઉન્ટ નંબર નાખવાના છે અને પછી આપના સરનામાનો પિનકોડ એન્ટર કરો. એડ્રેસ લાઇન વન અને એડ્રેસ લાઇન ટુમાં આપની વિગતો દાખલ કરો. મિત્રો, અહીંયા પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. જો આપનું પરમનન્ટ એડ્રેસ અને કોરસ્પોન્ડન્સ એડ્રેસ એટલે કે પત્ર વ્યવહારનું સરનામું અલગ હોય તો નીચેનું ટીક કાઢી નાખો. ટીક કાઢી નાખવાથી નીચે બીજું એડ્રેસ લખવાનું ઓપ્શન આવશે, ત્યાં કોરસ્પોન્ડન્સ એડ્રેસ લખો. જો બંને સરનામા સરખા હોય તો ટીક રાખો. હવે સૌથી અગત્યનો પાર્ટ આવે છે. અહીં આપણે સમ ઇન્શ્યોર્ડ એટલે કે વીમાની રકમ સિલેક્ટ કરવાની છે. આમાં બે વિકલ્પ છે, ત્રીસ લાખ અને પંદર લાખ.
જો આપણે વીમાની રકમ ત્રીસ લાખ રાખીએ તો ડિડક્ટેબલ અમાઉન્ટ ત્રણ લાખ આવે છે અને વીમાની રકમ પંદર લાખ રાખીએ તો ડિડક્ટેબલ અમાઉન્ટ બે લાખ આવે છે. એનો મતલબ એવો થાય કે ત્રીસ લાખનો સમ ઇન્શ્યોર્ડ હોય તો ત્રણ લાખ સુધીની સારવારનો ખર્ચ આપણે ભોગવવાનો થાય અથવા આપણી બેઝ હેલ્થ પોલિસીમાંથી મળે. ત્રણ લાખ ઉપરનો ખર્ચ આ ટોપઅપ પ્લાન અથવા પોલિસીમાંથી મળવાપાત્ર થાય. જો સમ ઇન્શ્યોર્ડ પંદર લાખનો હોય તો ડિડક્ટેબલ અમાઉન્ટ બે લાખ આવે છે. તો એનો મતલબ એવો થાય કે બે લાખ સુધીનો ખર્ચ આપણે ભોગવવાનો થાય અથવા બેઝ પોલિસીમાંથી ચૂકવવાનો અને બે લાખ ઉપરનો ખર્ચ આ ટોપઅપ પ્લાન અથવા પોલિસીમાંથી મળવાપાત્ર થાય. આ પોલિસીમાં પ્રી હોસ્પિટલાઇઝેશન એટલે કે હોસ્પિટલમાં દાખલ થાય તે પહેલાંના સાહીઠ દિવસનો ખર્ચ મળવાપાત્ર થાય છે અને પોસ્ટ હોસ્પિટલાઇઝેશન એટલે કે ડિસ્ચાર્જ થયા પછીના નેવું દિવસનો ખર્ચ મળવાપાત્ર થાય છે. એમાં આપણે કોઈ સુધારો કરી શકીશું નહીં. ત્યારબાદ આવે છે કોર્પોરેટ નેમ. તેમાં આપણે Gujarat state government employee select કરવાનું છે. ત્યારબાદ એમ્પ્લોયી કોડ આવે છે. એમાં આપના આઈ કાર્ડનો કોડ અથવા એચઆરપીએન નંબર હોય તો એ દાખલ કરી શકશો. ત્યારબાદ આપણે આ ટોપઅપ પ્લાનમાં જે વ્યક્તિઓનો સમાવેશ કરવાનો હોય તે ફેમિલી મેમ્બરની ડિટેલ્સ નાખવાની થશે. મેમ્બર ડિટેલ્સ નાખવા માટે સિલેક્ટ મેમ્બર કોમ્બિનેશનની બાજુમાં રેડિયો બટન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મેમ્બર કવર્ડના ડ્રોપડાઉન મેન્યુમાં કુલ ચાર ઓપ્શન આવે છે. સેલ્ફ એટલે ફક્ત કર્મચારીનો વીમો લેવો છે. સેલ્ફ પ્લસ સ્પાઉસ એટલે કર્મચારી અને તેના જીવનસાથીનો વીમો લેવાનો છે. ત્રીજો ઓપ્શન છે self plus spouse plus one child, જેમાં કર્મચારી, તેના જીવનસાથી અને એક બાળકનો સમાવેશ થશે. ચોથો ઓપ્શન છે self plus spouse plus two childs, જેમાં કર્મચારી, તેના જીવનસાથી અને બે બાળકોનો સમાવેશ થશે. આ ચાર વિકલ્પો પૈકી આપને લાગુ પડતું સિલેક્ટ કરવાનું છે. આપણે self plus spouse plus two childs એમ કુલ ચાર વ્યક્તિઓ માટે કેટલું પ્રીમિયમ આવે છે તે આ ડેમોમાં જોઈશું. તો સૌથી પહેલાં આપણે બધા ફેમિલી મેમ્બરની ડિટેલ્સ નાખવાની છે. આપ અરજી કરતા પહેલાં આપના કુટુંબના સભ્યોની સેન્ટીમીટરમાં ઊંચાઈ અને કિલોગ્રામમાં વજન ખાસ નોંધી લેજો. સૌથી પહેલાં કર્મચારીના નામની સામે આપની ઊંચાઈ અને વજન દાખલ કરો. જન્મ તારીખ કસ્ટમર ઇન્ફોર્મેશનમાં અગાઉ એન્ટર કરી છે એ મુજબ આપોઆપ આવી જશે. પછી નોમિની એટલે કે વારસદારનું નામ નાખવાનું છે. વારસદાર સાથેનો આપનો સંબંધ અને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ એટલે કે અત્યારના કોઈ રોગ હોય તો યસ, અન્યથા નો સિલેક્ટ કરવાનું છે. પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ અંગેની વિગતો જાણવા માટે બજાજ આલિયન્સના વેબપેજની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરીને જાણી શકો છો. પરંતુ ત્યાર પહેલાં આ વિડીયો પૂરો જોઈ લેવા વિનંતી છે. એટલે આપના કુટુંબમાં કોઈ સભ્યને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ ન હોય તો પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝમાં નો સિલેક્ટ કરો અને આગળની ઓનલાઈન પ્રોસેસ કરો. હવે કર્મચારીના જીવનસાથીની વિગત નાખવાની છે. તેમાં એમનું નામ, એમની સાથેનો કર્મચારીનો રિલેશન, જેન્ડર, ઊંચાઈ, વજન, જન્મ તારીખ આ બધી ડિટેલ્સ નાખવાની છે અને જીવનસાથીના નોમિની નેમ, જે સામાન્ય રીતે કર્મચારી પોતે હોય તો આપનું નામ ટાઈપ કરો અને નોમિની રિલેશનમાં સ્પાઉસ સિલેક્ટ કરો અને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝમાં નો સિલેક્ટ કરો.
હવે પ્રથમ અને બીજા બાળકની વિગતો દાખલ કરવાની છે, જેમાં બાળકનું નામ, એમની સાથેનો કર્મચારીનો રિલેશન, જેન્ડર, ઊંચાઈ, વજન, જન્મ તારીખ, આ બધી ડિટેલ્સ નાખવાની છે. અને બાળકના નોમિની નેમ જે સામાન્ય રીતે પિતા હોય તો તેનું નામ ટાઈપ કરો અને નોમિની રિલેશનમાં ફાધર સિલેક્ટ કરો અને પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝમાં નો સિલેક્ટ કરો. આટલું કર્યા પછી નીચે કેલ્ક્યુલેટ પ્રીમિયમ બટન ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો એટલે થોડીવાર સિસ્ટમ એની રીતે ગણતરી કરીને ફાઇનલ પ્રીમિયમ આપને બતાવશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે ચાર વ્યક્તિઓ માટે ત્રીસ લાખનો વીમો એટલે કે સમ ઇન્શ્યોર્ડ રાખ્યું છે, તો એના માટે ફક્ત રૂપિયા બે હજાર ચારસો પંચાણું પ્રીમિયમ આવ્યું છે. આ મુજબ રોજના ફક્ત સાત રૂપિયા થાય છે, જે આપણી અડધી ચા કરતાં પણ ઓછો ખર્ચ છે. હવે જો આપણે ચાર વ્યક્તિઓ માટે પંદર લાખનો વીમો એટલે કે સમ ઇન્શ્યોર્ડ રાખીએ તો એના માટે કેટલું પ્રીમિયમ આવે તે જોઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે પંદર લાખના ટોપઅપ પ્લાન માટે ફક્ત અને ફક્ત રૂપિયા એક હજાર નવસો સત્તાણું પ્રીમિયમ આવ્યું છે. આપની જરૂરિયાત મુજબ ત્રીસ લાખ કે પંદર લાખ એ બેમાંથી યોગ્ય લાગતું હોય એ રકમ સિલેક્ટ કરી શકો છો. પરંતુ ત્રીસ લાખ અને પંદર લાખના વીમાના પ્રીમિયમમાં ફક્ત ચારસો અઠ્ઠાણુંનો જ તફાવત છે, એટલે ફુગાવાને ધ્યાનમાં રાખીને ત્રીસ લાખ સિલેક્ટ કરો તો સારું રહેશે.
આ સ્ટેપ પછી નીચે ડિક્લેરેશનમાં ટિક કરીને સેવ કોટ ઉપર ક્લિક કરો. હવે પોપઅપ મેસેજ આવશે કે આપના ઈમેલ આઈડી અને મોબાઈલમાં ઓટીપી આવ્યો છે. આ પોપઅપ મેસેજમાં ઓકે ઉપર ક્લિક કરીને આપને મળેલ ઓટીપીને એન્ટર ઓટીપીવાળા બોક્સમાં એન્ટર કરીને વેલિડેટ ઓટીપી બટન ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી વેરીફાઈ થયા અંગેનો પોપઅપ મેસેજ આવશે અને નીચે પે બટન દેખાશે. તેના ઉપર ક્લિક કરશો એટલે પ્રીમિયમ પેમેન્ટ માટેનું વેબપેજ ખુલશે. ત્યાં પેમેન્ટ મોડ માટેના વિકલ્પમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરીને પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. પેમેન્ટ થયા બાદ બે દિવસમાં કોઈ પ્રત્યુત્તર ન મળે તો આપે રેફરન્સ અથવા રિક્વેસ્ટ નંબરનો ફોટો કે સ્ક્રીનશોટ તથા પ્રીમિયમના પેમેન્ટની વિગતો દર્શાવીને બજાજ એલિયન્સના કસ્ટમર કેરના ઈમેલ આઈડી પર ઈમેલ કરો. મિત્રો, અહીં એક ખાસ અગત્યની વાત કહેવી છે કે આ ટોપઅપ પ્લાન હેઠળ આપણને સારવારનો તમામ ખર્ચ મળવાપાત્ર થતો નથી. તે માટે આ પોલિસીની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ મુજબ અમુક રકમ કપાત થાય છે, પરંતુ સામાન્ય રીતે એંશીથી નેવું ટકા જેટલી રકમનો ખર્ચ મંજૂર થાય છે. મારા મતે તો આટલા ઓછા પ્રીમિયમમાં આ સારું કહેવાય. આપનું શું કહેવું છે?
આજે આ વિડીયોમાં જાણકારી આપી એ આપને ઉપયોગી થઈ હશે. આ અંગે આપની કોમેન્ટ વાંચવી મને ગમશે. છેલ્લે ફરી એકવાર વિનંતી કે આ વિડીયોને લાઇક કરો અને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ કોઈ માહિતીસભર વિષય સાથે મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.